ભાજપમાં થયો ભડકો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ટિકિટ ન મળતા હવે નારાજગીનો દોર શરૂ થઈ ગયો છે. વલસાડ ભાજપમાં ભડકો થયો. ભાજપના કાર્યકરોએ ટિકિટ ન મળતા નારાજ ઉમેદવારોએ અપક્ષમાં ઉમેદવારી ફોર્મ ભર્યા. ભાજપના કાર્યકરોના નિર્ણયથી રાજકારણ ગરમાયું. જો કે વલસાડના ધારાસભ્ય ભરત પટેલે કહ્યું કે પાર્ટી નારાજ કાર્યકર્તાઓને મનાવી લેશે. આ તરફ જેતપુર પાલિકાની ચૂંટણીમાં ભાજપમાં ભડકાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપમાં સર્જાયો અપસેટ. ભાજપના પૂર્વ પ્રમુખનું મેન્ડેટ ન આવતા ભડકો થયો. સુરેશ સખરેલિયાએ ઉમેદવારી ફોર્મ ભરી દીધા બાદ મેન્ડેટ ન આવ્યું. પ્રદેશમાંથી જાહેર કરેલા ઉમેદવારોના નામમાં પણ મેન્ડેટ આવ્યું ન હતું. પ્રદેશમાંથી વોર્ડ નંબર 10 અને 11 બંને ઉમેદવારોના નામ હતા નહીં. સવારથી મેન્ડેટની રાહ જોતા હોવા છતાં મેન્ડેટ ન આવ્યું. ફોર્મ ભરવાને લઈને ધારાસભ્ય જયેશ રાદડિયા પણ સવારથી મામલતદાર કચેરીએ પહોંચી ગયા હતા. જયેશ રાદડિયા પણ મેન્ડેટ માટે પ્રદેશમાં અનેક ફોન કરવા છતાં કોઈ રિઝલ્ટ આવ્યું નહીં. હવે ભાજપમાંથી ભરેલા તમામ ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચે તેવી શક્યતા છે. આ તરફ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના વિધાનસભા વિસ્તાર દેવગઢ બારિયામાં ભાજપ ઉમેદવાર બદલાતા કાર્યકરોમાં રોષનો માહોલ છે. વોર્ડ નંબર 4માંથી પૂર્વ શહેર પ્રમુખ નિમેશ જોશીના નામની જાહેરાત થઈ હતી અને મોડી રાત્રે ભાજપ દ્વારા નિમેશ જોશીના બદલે વિશાલ બાલવાણીના નામની જાહેરાત કરાતા રાજકીય માહોલ ગરમાયો છે. સમર્થકોમાં ભારે રોષનો માહોલ છે. આ બાજુ રાધનપુર નગરપાલિકાના ઉમેદવાર જાહેર થાય તે પહેલા ભાજપ ધારાસભ્ય લવિંગજી ઠાકોર બાફ્યું છે. હજુ તો કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કર્યા નથી તે પહેલા જ લવિંગજી ઠાકોર દ્વારા ભાજપના ઉમેદવારને બિનહરીફ જાહેર કરાયા. ધારાસભ્યએ વોર્ડ નંબર 7ના ભાજપના ઉમેદવાર ફરશુભાઈ દેવીપૂજકને બિન હરીફ જાહેર કર્યા. લવિંગજી ઠાકોરે ઉમેદવારી બિનહરીફ થાય તેવી ફેસબુક પર કરી પોસ્ટ. કોંગ્રેસે વિરોધ કરતા પોસ્ટ ડિલીટ કરી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ વાજતે ગાજતે ફોર્મ ભર્યા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ વાજતે ગાજતે ફોર્મ ભરી શક્તિ પ્રદર્શન કર્યું. ત્યારે વલસાડ જિલ્લામાં ધરમપુર, પારડી અને વલસાડ નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ભાજપના ઉમેદવારો આજે સૌપ્રથમ એક સભા કરી હતી. બાદમાં વલસાડના ધારાસભ્ય ભરત પટેલની આગેવાનીમાં ભાજપના ઉમેદવારોએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને ચૂંટણી અધિકારી સમક્ષ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. તો બાયડ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરાયા. કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. પીપોદરા બેઠક માટે ઉમેદવારી ફોર્મ ભરાયા. આ તરફ જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોએ ભર્યા ફોર્મ. જેતપુર પાલિકામાં 11 વોર્ડ માટે 44 ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા. ઉમેદવારી પત્ર ભરતા સમયે ધારાસભ્ય જયેશ રહ્યા હાજર. ભાજપના બહોળી સંખ્યામાં કાર્યકરો ઉમટ્યા, શક્તિ પ્રદર્શન કર્યું. આ તરફ કાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે ભાજપના ઉમેદવારોએ ધારાસભ્યની ઉપસ્થિતિમાં વાજતે ગાજતે નામાંકન પત્ર જમા કરાવ્યું. તો ચોરવાડ નગરપાલિકા ચૂંટણી અંતર્ગત ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ભર્યા ફોર્મ. એમએલએ વિમલ ચુડાસમાએ વોર્ડ નંબર 3માંથી ફોર્મ ભર્યું. એમએલએ વિમલ ચુડાસમાના પત્ની જલ્પાબેન ચુડાસમાએ વોર્ડ નંબર 4માંથી ફોર્મ ભર્યું હતું. જૂનાગઢથી કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર રઝાક હુસેન હાલા એ આપમાંથી કરી છે ઉમેદવારી. કોંગ્રેસમાં ટિકિટ ન મળતા આપથી જંપલાવ્યું.
બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીને લઈને ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. શાંતિપૂર્ણ માહોલમાં ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. બીજી તરફ વડોદરાના કરજણમાં નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં મોટું ભંગાણ થયું. નગરપાલિકાના વર્તમાન પ્રમુખ મીનાબા ચાવડા, ઉપપ્રમુખ ભરતસિંહ આટલિયા એ ભાજપને કર્યું અલવિદા. વર્તમાન નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વનરાજસિંહ રાઓલજી, વર્તમાન કાઉન્સિલર મોહમ્મદ સંધીનું પણ રાજીનામું. નગરપાલિકા સામાજિક ન્યાય સમિતિના વર્તમાન ચેરમેન પ્રકાશભાઈ પરમાર અને 10 વર્તમાન કોર્પોરેટરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. બોટાદથી સમાચાર. વોર્ડ 7માં ભાજપની બિનહરીફ જીત. ભાજપના ઉમેદવાર સામે કોઈએ ફોર્મ ન ભર્યું. 4 બેઠક પર ભાજપના સભ્યો બિનહરીફ વિજેતા થયા. ચૂંટણી પહેલા જ વોર્ડ 7માં ભાજપની જીત થઈ ગઈ. થરાદ જિલ્લો બનતા લોકોએ ખુશી વ્યક્ત કરી તો ધાનેરાના લોકોએ વિભાજનનો વિરોધ કર્યો. બનાસકાંઠાના વિભાજનને લઈને કંઈ ખુશી કંઈ ગમનો માહોલ છે. બનાસકાંઠાના ધાનેરાના રવિ ગામે વિભાજનના વિરોધનું પ્રદર્શન ઉગ્ર બન્યું. ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા લોકોએ વિરોધ કર્યો. એને વાવ થરાદમાં જવું છે પણ આપણે વાવ થરાદમાં જવું નથી. લોકોએ આપણો જિલ્લો બનાસકાંઠાના નારા લગાવ્યા. એક ગામના મંદિરમાં લોકોએ પહોંચી લેટર લખી વિરોધ પ્રદર્શન કર્યું. સ્થાનિકોએ કહ્યું કે કોઈ પાર્ટીનો વિરોધ નથી, માત્ર ને માત્ર એક નેતાનો વિરોધ છે. એક નેતાને વાવ થરાદમાં જવું છે પણ આપણે વાવ થરાદમાં જવું નથી. આ તરફ થરાદના લોકોમાં ખુશી જોવા મળી. થરાદ વેપારી મહામંડળના સભ્યોએ આજે મોટી સંખ્યામાં નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હાજરી આપી રાજ્ય સરકારના નવા વાવ થરાદ જિલ્લાની રચના અંગેના નિર્ણયને સમર્થન આપ્યું હતું. વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરાતા લોકોએ ખુશી વ્યક્ત કરી. વાવ તાલુકાના તમામ સંગઠનો, સંસ્થાઓ તેમજ સરપંચો, સ્થાનિક આગેવાનો સહિત લોકો પહોંચ્યા થરાદ નાયબ કલેક્ટર કચેરીએ અને અરજીઓ આપવામાં આવી. 3000થી વધુ લેખિત અરજી આપી વાવ થરાદ જિલ્લો બનાવવા બદલ સમર્થન આપી સરકારનો માન્યો આભાર. લેખિતમાં 3000થી વધુ અરજીઓ આપી અને થરાદ જિલ્લો યથાવત રાખવા માટે પણ વાત કરી. ગેસ ગળતરથી યુવાનોના મોત બાદ પાટડીમાં વિરોધ પ્રદર્શન. પાટણ હોસ્પિટલમાં દર્દીના પરિવારનો હોબાળો. સુરેન્દ્રનગરના પાટડીમાં ગેસ ગળતરથી મોત મામલે મૃતકના પરિવારે પોલીસ મથકે કર્યો હોબાળો. ઘટના માટે જવાબદાર ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની તાત્કાલિક ધરપકડની માંગ સાથે પાટડી પોલીસ મથકનો ઘેરાવ કરાયો. મૃતકના પરિવારજનો, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી અને મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી વિરોધ કર્યો. મોટી સંખ્યામાં લોકોએ રેલી કાઢી હલ્લાબોલ કર્યું. પાટડી પોલીસ મથકનો ઘેરાવ કરવામાં આવ્યો. ઉગ્ર વિરોધ પ્રદર્શનને જોતા પોલીસ નરમ પડી હતી. પોલીસે 5 દિવસમાં ધરપકડની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. મહત્વનું છે કે 21 જાન્યુઆરીના રોજ પાટડીમાં ગેસ ગળતરથી 2 યુવાનોના મોત નીપજ્યા હતા. 5 દિવસમાં ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં નહીં આવે તો આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં દેખાવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ તરફ પાટણની હોસ્પિટલ વિરોધથી ગુંજી. પાટણ હોસ્પિટલના દર્દીના પરિવારોએ હોબાળો કર્યો. બ્લેસિંગ્સ વુમન્સ હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર ભદ્રેશ પંચીવાલા સામે પરિવારે હોબાળો કર્યો. ડોક્ટર ભદ્રેશ પંચીવાલાની હાજરીમાં કમ્પાઉન્ડર દ્વારા નાયતા ગામની મહિલાની પ્રસૂતિ કર્યાનો પરિવારે આક્ષેપ કર્યો. પ્રસૂતિ બાદ બાળક કોમામાં સરી પડતા પરિવારે હોસ્પિટલમાં ઘૂસી વિરોધ કર્યો. બાળક હાલ અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરાયું. જોકે સમગ્ર બાબતે મીડિયાના સવાલોનો યોગ્ય જવાબ આપવાને બદલે ડોક્ટર ભદ્રેશ પંચીવાલાએ ચાલતી પકડી. ભરૂચની ભર બજારમાં બે આંખલાઓ જંગે ચડ્યા. બે બાઇકનો બુકડો બોલાવી લીધો.
જોઈ લો ભરૂચની ભર બજારને આખલાએ કઈ રીતે બાનમાં લીધી. ભરૂચ શહેરના સ્ટેશન માર્ગ પર બે આખલાઓ બાખડ્યા હતા. જાહેર રોડ પર આખલાઓ યુદ્ધે ચડ્યા અને નાસભાગ મચી ગઈ હતી અને રોડ પર સન્નાટો છવાઈ ગયો હતો. આખલા યુદ્ધના કારણે લોકોના જીવ તાળવે ચોંટ્યા. બે આખલાઓ વચ્ચે થયેલા યુદ્ધના કારણે વાહન ચાલકો અને રાહદારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ આખલાઓને છૂટા પાડવા માટે પાણી છાંટવા સહિતના અનેક પ્રયાસો કર્યા હતા, પરંતુ બંને આખલાઓ એકબીજા સાથે લડવાનું ચાલુ રાખ્યું હતું. અડધા કલાક સુધી આખલાઓનું યુદ્ધ ચાલ્યું. આખલાઓએ વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. આ લડાઈના કારણે રસ્તા પર વાહનોની લાંબી કતારો લાગી હતી. ત્યારે સ્થાનિક રહીશોએ રખડતા પશુઓની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે.
વડોદરામાં ગઠિયો લાખોની ચોરી કરી ફરાર થયો.
વડોદરામાં લગ્ન સમારંભ દરમિયાન લોકો ફોટોગ્રાફીમાં વ્યસ્ત હતા, જેનો ફાયદો ઉઠાવી એક ગઠિયો રૂપિયા ભરેલું પર્સ લઈને ફરાર થઈ ગયો. કાશીબા પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગમાં ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે લગ્ન દરમિયાન બંને પક્ષના લોકો સ્ટેજ પર ફોટો લઈ રહ્યા છે અને તેમની સામે જ ખુરશીઓ પાસે ઉભેલો એક વ્યક્તિ આ મોકાનો લાભ લેતો નજરે પડ્યો. સફેદ કપડામાં દેખાઈ રહેલો આ ગઠિયો પાર્ટી પ્લોટમાં આવીને લોકોની નજર ચૂકવી પર્સ લઈને ફરાર થઈ ગયો. પર્સમાં રહેલા 1 લાખ રોકડા અને મોબાઈલની ચોરી કરી ચોર તેને હાથમાં પકડેલા બ્લેઝરમાં છુપાવે છે અને ત્યાંથી ઝડપભેર ભાગતો દેખાઈ રહ્યો છે. ચોરીની આ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ, જેના આધારે પોલીસે ચોરને પકડવા તપાસ હાથ ધરી છે.
આધાર કાર્ડ કઢાવવા માટે રાતથી લાગી લાઈન, અરજદારો આખી રાત ઠર્યા.
દાહોદ જિલ્લામાં આધાર કાર્ડ માટે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. લોકો પોતાના ધંધા રોજગાર અને ઘર છોડીને કતારમાં ઊભા રહેવા મજબૂર બન્યા. નવા આધાર કાર્ડ માટે તંત્ર દ્વારા ટોકન સિસ્ટમની વ્યવસ્થા કરવામાં આવી. આ ટોકન એક દિવસના 50 જ આપવામાં આવે છે. ત્યારે આ ટોકન મેળવવા માટે ગ્રામીણ વિસ્તારના લોકો પોસ્ટ ઓફિસની બહાર ઊંઘવા મજબૂર થયા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે શિયાળાની ગાત્રો થીજવતી ઠંડીમાં પણ સ્થાનિકો ધાબળા ઓઢીને લાઇનમાં બેઠા છે. એક મહિલા પોતાના નાના બાળકને લઈને કડકડતી ઠંડીમાં ટોકન માટે બેઠેલી જોવા મળી છે, તો એક શખ્સે પોતાની રિક્ષાને આરામ માટે વિસામો બનાવી લેવાની નોબત આવી છે. ઉલ્લેખનીય છે કે નવા આધાર કાર્ડ માટે જિલ્લામાં માત્ર લીમખેડા અને દાહોદમાં સેન્ટર હોવાને કારણે નગરજનોએ હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોની માંગ છે કે નવા આધાર કાર્ડ માટે સેન્ટરની સંખ્યા વધારવામાં આવે. ત્યારે હવે જોવું રહ્યું.
દાહોદથી પકડાયો શંકાસ્પદ ખાદ્ય તેલનો જથ્થો.
બલૈયા રોડ ઉપર આવેલ વેપારીને ત્યાં ઉતરતો શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે. બાલાશિનોરથી આઈશર ભરીને આવેલ અલગ અલગ બ્રાન્ડના તેલના ડબ્બા મળી આવ્યા છે. સામાજિક આગેવાને બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને વેપારીને ત્યાં જેવી આઈશર ટ્રક આવી ત્યાં તેમણે ફતેપુરા મામલતદારને જાણ કરી દેતા ટીમ ઘટનાસ્થળે આવી પહોંચી હતી. આ આઈસરની તપાસ કરવામાં આવતા 370 તેલના ડબ્બા આઈસરમાં મળી આવ્યા હતા. તો બીજી તરફ આ ઘટનાની જાણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને પણ કરાતા તેલના સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કેટલાક શખ્સો દ્વારા વધુ નફો કમાવાની લાલચે આજકાલ ખાદ્ય ચીજોમાં ભેળસેળ કરવામાં આવે છે અથવા તો જે તે બ્રાન્ડના નામે ડુપ્લિકેટ માલ તૈયાર કરવામાં આવતો હોય છે. ત્યારે દાહોદના એક સામાજિક આગેવાની સતર્કતાને કારણે 370 ડબ્બા ભરીને શંકાસ્પદ તેલ મળી આવ્યું છે.
બીજી તરફ